રાજકોટના ટ્રાન્સપોર્ટર પાસેથી ચાલાકીપૂર્વક બે શખ્સોએ ટ્રક ખરીદી અંગેના મૌખિક કરારમાં છેતરપિંડી કરીને 2,70,000 રૂપિયા છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી પડાવી લીધાના બનાવમાં ચાર ચાર દિવસ સુધી પોલીસે ફરિયાદ નોંધી ન હતી, જે મામલે પોરબંદર ટાઈમ્સ દ્વારા ગઈકાલે અહેવાલ પ્રસારિત કરાયો હતો અને યુવાને એસપીને પણ રજૂઆત કરી હતી. ત્યારબાદ અંતે ઉદ્યોગનગર પોલીસે આ મામલે ગુન્હો નોંધ્યો છે. રાજકોટના રેલનગરના જાડેજા ચોકમાં રહેતા અને ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા હાર્દિકકુમાર વાસાભાઈ સોલંકીએ ઉદ્યોગનગર પોલીસ મથક ખાતે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે 3 વર્ષ પહેલાથી આદિતપરા ગામે રહેતા કૌશિક કાનજી ચૌહાણ હાર્દિકના વાંકાનેર પાસે આવેલા વઘાસિયા ટોલનાકા નજીકના શિવકૃપા ટ્રાન્સપોર્ટમાં કમિશનથી ટ્રક ચલાવતો હતો. તેથી તે કૌશિકને સારી રીતે ઓળખતો હતો અને પોરબંદરના રૈયા રાજા કોડિયાતરની માલિકીનો ટ્રક કે જે ફાઇનાન્સમાંથી લોન લઈને ખરીદ્યો હતો એ ટ્રક કૌશિકને રૈયાએ લેખિત એગ્રીમેન્ટ કરી વેચ્યો હતો અને એ ટ્રક કૌશિક શિવકૃપા ટ્રાન્સપોર્ટમાં મોરબીથી રાયપુર ભાડામાં ચલાવતો હતો. એ દરમિયાન આ ટ્રકનું રાયપુર ખાતે એન્જિન બંધ થઈ જતા તે રિપેર કરાવવો જરૂરી હતો અને મોટી રકમનો ખર્ચ કરવા બંને વ્યક્તિઓ તૈયાર થતા ન હતા. આથી આ ટ્રક હાર્દિકને તેના સંબંધીને ત્યાં સાચવીને રાખવો પડ્યો હતો. ફાઇનાન્સ કંપનીના હપ્તા ચડી ગયા હતા, ટ્રકનો વીમો પૂરો થઈ ગયો હતો અને પાસિંગ પણ પૂરું થઈ ગયું હતું. આથી આ ટ્રક હાર્દિકને વેચાણથી લેવાનું જણાવતા 24,25,000ની કિંમત નક્કી થઈ હતી. ત્યારબાદ હાર્દિકે ટ્રકનો ફાઇનાન્સ કંપનીનો હપ્તો ભર્યો હતો અને ટાયર પણ નવા નાખ્યા હતા અને તે રીતે કુલ 2,70,000નો ખર્ચ કર્યો હતો અને 9મી માર્ચથી હાર્દિકના કબજામાં આ ટ્રક હતો, જેમાં ટ્રકનું પાસિંગ કર્યું ન હોવાથી ટ્રકને મોરબીથી પાસિંગ કરાવવા માટે લાવવામાં આવ્યો હતો અને પાસિંગ કરાવવા માટે પોરબંદર આવ્યા બાદ કોલીખરા રોડ પર એક હોટેલ પાસે હાર્દિક ટ્રકની સર્વિસ કરાવતો હતો, ત્યાં રૈયા સહિતનાઓ ટ્રક છૂટવીને લઈ ગયા હતા. આથી હાર્દિકે પોલીસને જાણ કરતા પોલીસે ટ્રક પરત લાવી હતી, પરંતુ લૂંટ કે છેતરપિંડી અંગે બંને શખ્સો સામે 4 દિવસ સુધી ફરિયાદ ન લેતા ટ્રક પોલીસ મથક ખાતે જ હતો અને હાર્દિકે અનેક રજૂઆત છતાં ઉદ્યોગનગર પોલીસે ફરિયાદ લીધી જ ન હતી. આથી આ અંગે પોરબંદર ટાઈમ્સ દ્વારા અહેવાલ પ્રસારિત કરી ઉદ્યોગનગર પોલીસની નીતિ સામે સવાલો ઉઠાવ્યા હતા અને હાર્દિકે પણ આ મામલે એસપી ભગીરથસિંહ જાડેજાને રૂબરૂ મળી રજૂઆત કરતા અંતે પોલીસે બંને શખ્સો સામે ફરિયાદ લીધી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ સોલંકી હાર્દિક કુમાર વાસાભાઈ છે. હું રાજકોટનો રહેવાસી છું. પોરબંદર ઉદ્યોગ પોલીસ ચોકીમાં ટ્રકની છેતરપિંડી બાબતે હેરાન થતો હતો 5 દિવસથી. ગઈકાલે શ્રી એસપી સર શ્રી ભગીરથસિંહ જાડેજાને હું મળ્યો રૂબરૂ અને એની મારી પૂરી વાત સાંભળી અને ઉદ્યોગ પોલીસ ચોકીમાં તાત્કાલિક ધોરણે કેવડાવી અને મારો કેસ અત્યારે ફરિયાદ મારી લેવડાવી દીધી છે. એ બદલ હું એસપી સર શ્રી ભગીરથસિંહ જાડેજાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you sir.